નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સૂત્રાપાડામાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાજ્યના પૂર્વ મંત્રી જશાભાઈ બારડના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડામાં ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની સુત્રાપાડા બ્રાન્ચ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પમાં રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજેશભાઈ જોટવા, ગીર સોમનાથ ભાજપા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા, શૈલેન્દ્રસિંહ રાઠોડ, રાજવીરસિંહ ઝાલા, દિલીપભાઈ ઝાલા તેમજ પધારેલા મહેમાનોનું સ્વાગત ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન અજયભાઈ બારડ તેમજ સભ્યો દ્વારા શાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પની દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ 245 લોકોએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું હતું અને આ બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં સૂત્રાપાડાના વતની અને પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ અને બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મારફતે સુત્રાપાડા બ્રાન્ચ, જે રેડક્રોસના ચેરમેન ભાઈ અજયભાઈ બારડ અને એની ટીમ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સુત્રાપાડા મુકામે કરવામાં આવ્યું છે. આજે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં હજારોની સંખ્યામાં, જે ગ્રામ્ય વિસ્તારમાં એક સમય એવો હતો કે બ્લડ આપવા માટે કોઈ તૈયાર નહોતું, પણ આજે પરિસ્થિતિ આખી બદલી છે ને હજારોની સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો ઉમટી પડ્યા છે. સાતમા મહિના જુલાઈમાં બ્લડ ડોનેટ કરવા માટેનો કેમ્પનું જે મોટું આયોજન થયેલું અને ટૂંકા ગાળાની અંદર આ બીજી વખત જીવનની અંદર માનવને જ્યારે બ્લડની જરૂર પડતી હોય છે, સૌથી મોટું યજ્ઞ અને સેવાનું કાર્ય કયું હોય તો બ્લડ ડોનેટનું કાર્ય છે. ને આ કાર્ય ટૂંકા ગાળામાં બીજી વખત આજે 4 મહિનાના ગાળાની અંદર બીજી વખત સ્વર્ગસ્થ ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલમાં રેડ ક્રોસ સોસાયટી મારફતે આજે જે બ્લડ ડોનેટનું કાર્ય કરવામાં આવ્યું છે, એમાં મને ખાતરીને વિશ્વાસ છે કે 300-400 બોટલ બ્લડ ડોનેટ થશે એવી શ્રદ્ધા છે અને લોકોનો જુસ્સો જોઈને હું હૃદયથી એમને અભિનંદન આપું છું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.